અરે બા, માર ખીચડો આવી ગયો ખેરનો. તમે મંદિરે ગયા ને તે મારા ભાઈ આપીને દઈ ગયો. લે, ખીચડો આવી ગયો? શું આવ્યું ખીચડામાં? હવે બધી વસ્તુ શું કરવી, એટલે પૈસા આપી ગયો. મેં ના પાડી હતી, પૈસા આપી ગયો. અરે, કોઈ પૈસા આપે ખીચડામાં? ખીચડામાં તો જો હાથ જાતના કઠોળ હોય, પછી ખજૂર હોય, મમરાના લાડવા હોય, સિક્કી હોય, તલ હાકડી તલની કરીને આપવાની હોય, આ બધું હોય. તો તમારે આવશે ને ખીચડો? બધી વસ્તુ આવશે ને? અમારે શું આવે હવે ખીચડા? અમે ગૌઢા થઈ ગયા. લાટ આપ્યા મારા ભાઈએ ખીચડા, અત્યાર સુધી તો આપ્યા, તમે પૌણીને આવ્યા ત્યાં સુધી તો આપ્યા, હવે શું આપતા? તમારે આવે ખીચડા, અમારે શું છે હવે બધું? અમારે બધું કેટલું આવતું, દિવસે ને દિવસે માણા બદલતું જાય. તો આવું છે હવે. કોઈ વાર તહેવારનું માતમ થોડું રૂ છે હવે. પેલા કેવું હતું બધું, કાંઈ રૂ નથી હવે તો.